જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા મજામાં ને? આજે અમારે ભાણીઓ આવી છે મારા ઘેર ને એને કીધું કે માસી આજે અમારે ટ્રેડિશનલ ડ્રેસ પહેરવા છે, તો જોઈ લ્યો કેવી સરસ લાગે છે ટ્રેડિશનલ ડ્રેસ પહેરા. તો આપણે નવા ખૂબ સરસ ઝુમણા આવી ગયા ને તો હું કહું હાલો તમે ડ્રેસ પહેરાશ તો આપણે બધાને બતાવી દઈએ. તો આમાં બધાએ હેવીમાં ભારેમાં ઝુમણા સરસ આવ્યા છે. આપણે વરરાજા પહેરે ઈ, પછી વરરાજાને માયું પહેરી હગે, ભાભીયું પહેરી હગે, ઘરનો પ્રસંગ હોય તો ઘરના બધા પહેરી હગે એવા મોટા મોટા ઝુમણા આવ્યા છે. કેદીના બધાની માંગ હતી કે તમે મોટા ઝુમણા લઈ આવો, તો આપણે મોટા ઝુમણા લઈ આવ્યા ને તો હવે આપણે છે ને એક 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 બધાને બતાવીએ. આમાંથી તમને જો કોઈ પણ ગમે તો સ્ક્રીનશોટ લઈને મોકલજો. ઓનલાઈન થઈ જશે, કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જશે, ભાડે મળી જશે ને વેચાતાય મળી જશે. તો હવે છે ને અમે એક એક ઝુમણા બતાવીએ તો તમે બધા જોજો. સૌથી પહેલાં આપણે મોટા ઝુમણાથી શરૂઆત કરીએ. આ જોઈ લ્યો, જોઈ લ્યો તારાબેન, આ તમે લ્યો, આ અમારા ધ્રુવીબેન છે. અને આ જો ત્રણ ઝુમણા તમે જોઈ લ્યો, આ એકથી એક સળિયાતા ઝુમણા છે, બહુ જ સરસ ઝુમણા છે. આ તમારે ભાડે મળી જશે ને વેચાતા પણ મળી જશે. પછી આ જોઈ લ્યો, આને પાવલા કાઠલી કહેવાય ને ઝુમણું કહેવાય. આમાં પણ ઘણી બધી ડિઝાઇનો છે. આ હાર પણ મળી જશે બધાને વેચાતા ભાડે, કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જશે. આ તમે જોઈ લ્યો, આ પણ ખૂબ સરસ હાર છે. આ આપણે બધા ભારેમાં હાર છે. પછી આ પણ એવો જ છે, આપણે જોઈ લ્યો તમે આ. પછી આ એ જ ડિઝાઇનમાં નાના મોટી સાઇઝ છે. આપણે નાની છોકરીઓ પહેરી હગે, મોટાય પહેરી હગે. હેવીમાં ઝુમણા છે, કોઈને એમ ન થાય કે ખોટા છે, હાસા જેવા જ બહુ જ સરસ છે. તો કોઈ પણ જગ્યાએ કોઈને પણ લેવા હોય તો કોન્ટેક કરજો અમારો. અને આ એક ખૂબ જ સરસ મેન હાર છે. આ સોનલમાં નામ લખેલું છે, હમણાં સોનલ બીજ આવે છે, તો આ હાર પણ કોઈને લેવો હોય તો કહેજો. અને પછી આપણે જોઈએ તો સાંદલી હારમાં ઘણી બધી ડિઝાઇનો છે. એક ઈ ડિઝાઇન છે, એક આ ડિઝાઇન છે, એક આ આ આપણે હાવ ઓરિજિનલ આપણે પહેલાં આવતા ને કે પહેલાં આપણે પહેલાંના બધા પાસે આવા જ સાંદલી હાર કહેતા કે દોકીડિયા દોરા કહેતા, એ ખૂબ જ સરસ છે. પછી આપણે ઝુમણાની ડિઝાઇન જોઈએ ને તો એક આ નાનું ઝુમણું છે, પછી એક આ મોટું ઝુમણું પ્લેનમાં આવે અને એક આ કલરમાં ઝુમણું આવે. આ એમ કે આમ આમે હરવા અને આમે ઓછા રેન્જમાં છે. આવા ઝુમણા પણ બધાય મળી જશે. એક આ મા લખેલા હાર છે, ખૂબ જ સરસ, આ પણ તમને મળી જશે. આ પણ ખૂબ જ સરસ છે, મા લખેલા. પછી આ સાંદલી હારમાં નાના હાર છે, આ પણ મળી જાય. અને પછી જો આ કાઠલી છે ને, કાઠલીમાં પણ ખૂબ જ સરસ ડિઝાઇન છે. એક નાની છે, પછી આ મોટી, પછી આ મોર કાઠલી કહેવાય, એ પણ મળી જશે. પછી આપણે જો આહિર ડ્રેસમાં કહીએ ને તો આને ઝરમર લગભગ મારા ખ્યાલથી કહેવાય, આ ઝરમર આવે. પછી આ એમાં ને એમાં પાછો આ મોટો હાર છે. આવા હાર પણ ગમે એ સાઈઝમાં તમને બધાને મળી જશે. આ બધી વસ્તુ છે એ અહીં મળી જશે, કોઈને પણ લેવી તો. અને આપણે મેન વસ્તુ છે કે આપણી સુયડું, આ સુયડું છે, આ પણ તમે જોઈ શકો છો. સુયડું પણ ખૂબ જ સરસ છે, ગમે એ સાઇઝમાં મળી જાય, સિલ્વર મળશે, ગોલ્ડન મળશે, કોઈ પણ જાતનું સુયડું પણ તમને મળી જાય. તો આ તમારા દાગીના કેવા લાગ્યા એ કોમેન્ટમાં કહેજો. લેવું હોય તો એ પણ તમે મેસેજ કરજો. આ વિડીયોની અંદર કોન્ટેક નંબર, એડ્રેસ બધુંય નાખી દેવામાં આવી છે, તો તમે કોઈને પણ લેવી હોય તો ઓનલાઈન મળી જશે અને અહીંથી પણ મળી જશે, ભાડે મળી જાય, વેચાતા મળી જાય. તો કંઈ પણ લેવું હોય તો મારો કોન્ટેક કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.